વિગતવાર જોઈએ અને વાત કરીશું મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર, Gujarat મુલાકાતે આવેલા રાહુલ ગાંધી અમદાવાદ સ્થિત કોંગ્રેસ કાર્યાલય પહોંચ્યા છે, જ્યાં મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. એઆઈસીસી સહિત ગુજરાત કોંગ્રેસની બેઠકમાં તેઓ હાજરી આપવાના છે. રાહુલ ગાંધી Gujarat પ્રવાસે તેમનું આગમન થયું અને બેઠકનું આયોજન કોંગ્રેસના 150થી વધુ નિરીક્ષકો સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. આ બેઠકમાં મિશન ગુજરાતને લઈને રણનીતિ ઘડવામાં આવશે. મૃતપ્રાય ગુજરાત કોંગ્રેસમાં પ્રાણ ફૂંકવા હાઈકમાન્ડ દ્વારા આ તૈયારીઓ તેજ કરવામાં આવી છે. હાઈકમાન્ડ દ્વારા ઘણા સમયથી આ અંગેની તૈયારીઓ કરાઈ રહી છે. ત્યારે Gujarat મુલાકાતે આવેલા રાહુલ ગાંધી અમદાવાદ સ્થિત આવેલા કોંગ્રેસ કાર્યાલય પહોંચ્યા છે, જ્યાં મહત્વપૂર્ણ બેઠકનું આયોજન અને એઆઈસીસી સહિત ગુજરાત કોંગ્રેસની બેઠકનું પણ ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. આગામી સમયમાં રણનીતિ પર ચર્ચા કરવામાં આવશે, જેમાં કોંગ્રેસના 150થી વધુ નિરીક્ષકો સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, બેઠક અંગે અપડેટ જણાવશો?
ચોક્કસથી, રાહુલ ગાંધી જે અત્યારે છે તે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચી ચુક્યા છે અને જે નવા એઆઈસીસીના 43 ઓબ્ઝર્વર એટલે કે નિરીક્ષકો અને પ્રદેશ કોંગ્રેસ સમિતિના 183 નિરીક્ષકો છે તેમની સાથે બેઠક છે, જે ઓરિએન્ટેશન બેઠક છે તે થોડી વારમાં શરૂ થશે અને શરૂ થતાની સાથે જ જે તમામ તમામ નેતાઓ છે તેમને જે પોતાના પક્ષની અંદર જિલ્લા વાઇઝ જે જવાબદારી છે તે સોંપવામાં આવશે. એટલે કે એક જિલ્લામાં 5 જણા, જ્યાં 5 જણની ટીમ છે તે કાર્યરત રહેશે. તેમાં એક એઆઈસીસીના ઓબ્ઝર્વર રહેશે અને 4 ગુજરાતના જે ઓબ્ઝર્વર છે તે રહેશે. તેમાંથી ગુજરાતના 4 ઓબ્ઝર્વરમાંથી એક પૂર્વ ધારાસભ્યનો સમાવેશ કરવામાં આવેલ છે. તે સાથે જ એક એનએસયુ અને એક યુથ કોંગ્રેસમાંથી પણ એક લોકપ્રિય એક નેતાને સ્થાન આપવામાં આવ્યું છે. એટલે કે કહી શકાય કે 5 જણની ટીમ છે તે સમગ્ર રાજ્યની અંદર જેટલા જિલ્લા આવેલા છે, મહાનગરપાલિકા છે, ત્યાં આગળ ફરશે અને જે નવા જિલ્લા પ્રમુખો છે તેમની નિમણૂક માટે જે છે તે ચર્ચા વિચારણા કરવામાં આવશે અને આગામી 45 દિવસની અંદર નિમણૂક છે તે નિમણૂક આપવામાં આવશે. એટલે કે સંગઠન સર્જન અભિયાન છે તેની પણ શરૂઆત છે તે રાષ્ટ્રીય કોંગ્રેસ આવતીકાલથી શરૂ કરવા જઈ રહી છે. તેનું પ્રથમ બેઠક છે તે અરવલ્લીના મોડાસા ખાતે યોજાશે અને ત્યાં આગળ આવતીકાલે રાહુલ ગાંધી સવારે 10 વાગે છે પહોંચશે અને ત્યાં આગળ અરવલ્લીના કાર્યકર્તાઓ અને નેતાઓ સાથે બેઠક કરશે અને જે સંગઠન સર્જન અભિયાન છે તેની શરૂઆત આવતીકાલથી કરાવવામાં આવશે.
જી, કયા કયા કાર્યક્રમો તેમના આજે રહેવાના છે તે અંગે અપડેટ જણાવશો?
ચોક્કસથી આજ રોજ જે બેઠક યોજાવા જઈ રહી છે તે બેઠક 3:30 વાગે શરૂ થઈ છે, એટલે કે આશરે 2.5થી 3 કલાક આ બેઠક છે તે ચાલી શકે છે. બેઠક બાદ રાહુલ ગાંધી પોતાનું જે રોકાણ આપેલું છે તે હોટલે પહોંચે, ત્યાં આગળ રોકાણ કરશે. ત્યારબાદ વહેલી સવારે જે મોડાસા માટે બાય રોડ છે કે તે જવા માટે રવાના છે. મોડાસાની અંદર બેઠક યોજશે, ત્યાં આગળ જે અભિયાન છે તે અભિયાનની શરૂઆત કરાવશે અને ત્યારબાદ દિલ્હી પરત ફરશે.
જી, આભાર ધવલ માહિતી આપવા માટે.
એઆઈસીસી સહિત ગુજરાત કોંગ્રેસની બેઠકમાં હાજરી. ગુજરાતની મુલાકાતે જ્યારે રાહુલ ગાંધી આવી પહોંચ્યા છે, ગુજરાત કોંગ્રેસમાં નવું પ્રાણ ફૂંકવામાં આવશે. કોંગ્રેસના 150થી વધુ જે કાર્યકર્તાઓ છે, નેતાઓ હાજર રહેશે. અમદાવાદ એરપોર્ટ પર રાહુલ ગાંધીનું આગમન થયું. એઆઈસીસી સહિત ગુજરાત કોંગ્રેસના નિરીક્ષકોની બેઠકનું આજે આયોજન કરવામાં આવ્યું છે. મહત્વપૂર્ણ બેઠક આ માનવામાં આવી રહી છે. આ સાથે એઆઈસીસીના 43 સપોર્ટેડ 7 183 નિરીક્ષકો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવશે. મિશન ગુજરાતને લઈને કોંગ્રેસ દ્વારા રણનીતિ પર ચર્ચા હાથ ધરવામાં આવશે. આજના કાર્યક્રમો જેમાં જિલ્લા પ્રમુખની પસંદગી માટે પાયલોટ પ્રોજેક્ટ પર પણ ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવશે. તો આવતીકાલે રાહુલ ગાંધીનું મોડાસામાં આગમન થવાનું છે. રાહુલ ગાંધી આવતીકાલે મોડાસા પહોંચવાના છે, જેમાં મોડાસામાં કોંગ્રેસ જિલ્લા પ્રમુખો સાથે તેમનું મહત્વપૂર્ણ સંવાદનું આયોજન કરવામાં આવ્યું છે. સંગઠન સર્જન અભિયાનનો મોડાસાથી પ્રારંભ કરાવવામાં આવશે. કોંગ્રેસ સંગઠનને મજબૂત બનાવવા પર ચર્ચા કરવામાં આવશે, જેમાં રાહુલ ગાંધીની વિશેષ ઉપસ્થિતિ જોવા મળશે.